સુખ કરતા દુઃખ હરતા વાર્તા વિઘ્નાची, નુરવે પુરવે પ્રેમ કૃપા જયાची.
નમસ્કાર, શ્રી ગણેશ. ગણેશ ઉત્સવના પાવન દિવસોમાં આજે આપણે ગણેશજીના હાથમાં રહેલ કુહાડી અને રસ્સી વિશે સમજીએ. ગણેશજીના એક હાથમાં કુહાડી અને બીજા હાથમાં પાસ એટલે કે રસ્સી પકડેલી છે. પરશુ અથવા કુહાડી એ વિશ્લેષણનું પ્રતીક છે, જે વસ્તુને નાના નાના તાત્વિક વિભાગોમાં જુદા પાડે છે અને તેમાંના દરેક તત્વના વિશિષ્ટ ગુણધર્મોનો અભ્યાસ કરાવે છે. પાશ અથવા ફાંસો એટલે કે રસ્સી એ સંયોગીકરણનું પ્રતીક છે, જેમાં વસ્તુઓ તોડીને છૂટી પાડીને પછી ભેગી કરવામાં આવે છે. પરશુ આખી વસ્તુઓમાંથી ભાગ કરવાની પ્રક્રિયા છે. જંગલમાંથી વૃક્ષ છૂટું કરવું પાસ ટુકડાઓને ફરી આખા કરવાની પ્રક્રિયા છે. જેમ કે ઝાડોથી જંગલ બનેલું છે. પરશુ એટલે પૃથ્થકરણ કરવું, પાસ એટલે એકત્રીકરણ કરવું. બંને ભેગા મળીને માનવ મનની બે પ્રક્રિયાનું આવડતનું પ્રતીક બને છે. ભૌતિક દુનિયાને સમજવી, એમ કરતા આધ્યાત્મિક દુનિયાને અનુભવવી. તો આપ સૌને ગણેશ ઉત્સવની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. હર ઘર વશિષ્ઠ, હર દિલ વશિષ્ઠ.